Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. કોંગ્રેસને એક જબરજસ્ત મુદ્દો મળી ગયો છે વોટ ચોરીનો, અને ગુજરાતની અંદર જે કોંગ્રેસ સાવ નિષ્ક્રિય થઈ ગઈ હતી એ એકદમ ઝૂમમાં આવી ગઈ છે. અને આજે એક મંચ ઉપર કોંગ્રેસના ઘણા બધા નેતાઓ રવિવારની રજાએ આવ્યા અને જાત જાતની વાતો કરી છે. તો એ તો હું વાત કરીશ, પરંતુ આજના દિવસની અંદર જે ઘટનાઓ બની છે એના વિશે હું તમારી સાથે સંક્ષિપ્તમાં વાત કરીશ. તો સૌથી પહેલાં તો 1 સપ્ટેમ્બરના દિવસે ભાજપના નેતા જવાહર ચાવડાએ ઓલરેડી જાહેરાત કરી દીધી છે કે જુનાગઢ અને ગીર સોમનાથની અંદર જે બેરોજગાર યુવાનો છે એમને સાંભળશે. મતલબમાં પોતાની ભાજપની સરકારની સામે જ બેરોજગારીનો મુદ્દો છે એ જવાહર ચાવડા ઉખેડવાના છે. એટલે હમણાં ગુજરાતનું રાજકારણ છે એ ગરમાયું છે અને ખાસ કરીને કોઈ ચૂંટણી નહીં હોવા છતાં જુનાગઢ અને ગીર સોમનાથની અંદર ભારે હોબાળો મચેલો છે. બીજા એક સમાચાર એ છે કે રાજકોટ કચ્છ બ્રહ્મ સમાજે એક ચેતવણી આપી કે મંત્રીમંડળની અંદર અમારા બ્રહ્મ સમાજના 2 ધારાસભ્યોનો સમાવેશ કરવામાં આવે અને એની જાહેરાત પ્રેસ કોન્ફરન્સમાં બી કરવામાં આવી કે અમારા જે 2 ધારાસભ્યો છે એને મંત્રીમંડળમાં સામેલ કરવામાં આવે. એટલે બ્રહ્મ સમાજ પણ એક ઊભો થયો કે અમને એ મંત્રીમંડળની અંદર સ્થાન આપો. બીજું જે આખો દિવસ આજે જે ચર્ચાનો વિષય રહ્યો એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચીનની મુલાકાતે ગયા અને 7 વર્ષ પછી એસસીઓની જે બેઠક થઈ એમાં ચીનના રાષ્ટ્રપતિ જિનપિંગની સાથે મુલાકાત થઈ અને ઘણી બધી એક પોઝિટિવ વાતો થઈ. અને જિનપિંગે એમ પણ કીધું કે ડ્રેગન અને હાથી, એટલે ભારતને હાથી કીધો, ડ્રેગન અને હાથી સાથે આવવાની જરૂર છે. બીજા એક સમાચાર એ છે કે રામાનંદ સાગરના પુત્ર પ્રેમ સાગરનું 81 વર્ષની વયે નિધન થયું છે અને તેઓ એક ફિલ્મ મેકર અને સિનેમેટોગ્રાફર હતા. બીજા એક મહત્વના સમાચાર એ છે કે 3 દાયકા એટલે કે 30 વર્ષ પછી જમ્મુ કાશ્મીરની અંદર શારદા ભવાની મંદિરના પટ ખુલ્યા અને આ બડગામ જિલ્લાની અંદર આ શારદા ભવાની મંદિર આવેલું છે. અને આ જ્યારે મંદિરના પટ ખુલ્યા ત્યારે જમ્મુ કાશ્મીરના ઘણા બધા મુસલમાનો પણ હાજર રહ્યા હતા અને એમણે એવું કીધું, જે કાશ્મીરી પંડિતો હતા એમણે આ મંદિરો બનાવેલું હતું, એટલે કાશ્મીરી પંડિતો ફરીથી જમ્મુ કાશ્મીરની અંદર વસી રહ્યા છે. એટલે 30 વર્ષ પછી મા ભવાનીનું મંદિર છે એ ખુલ્યું છે.
હવે મુખ્ય વાત કરું કે કોંગ્રેસને એક જોરદાર મુદ્દો મળી ગયો છે અને આની અંદર જે રાહુલ ગાંધીએ વાત ઉપાડેલી અને રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ કરીને ચૂંટણી પંચની સામે જે આરોપો લગાવેલા કે મહારાષ્ટ્ર, કર્ણાટક, એમણે બધા એક્ઝામ્પલો આપીને બતાવેલું કે અહીંયા ઘડી વોટ ચોરી થઈ, અહીંયા ઘડી વોટ ચોરી થઈ. આ મુદ્દાને હવે ગુજરાત કોંગ્રેસે ઉપાડી લીધો છે અને શનિવારે અમિત ચાવડાએ એક પ્રેસ કોન્ફરન્સ કરીને રાહુલ ગાંધીની સ્ટાઇલમાં પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનને બધું બતાવ્યું અને મીડિયાને કીધું કે ભાઈ, અમે આટલી તપાસ કરી, એના એવરેજ આટલા 12% નીકળે છે કે વોટ ચોરી થયેલી છે, એટલે અમારા મત મુજબ ગુજરાતની અંદર 62 લાખ વોટની ચોરી થઈ છે. હવે કોંગ્રેસે જે પ્રમાણે જાહેરાત કરી હતી એ પ્રમાણે આજે અમદાવાદની અંદર એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો, વોટર અધિકાર જનસભા, અને એ કાર્યક્રમની અંદર મોટા અક્ષરે કોંગ્રેસે લખ્યું "વોટ ચોર ગાદી છોડ" એવું એક મોટું બેનર મૂક્યું અને એ બધા જ કોંગ્રેસના નેતાઓ એક મંચ ઉપર ભેગા થયા અને એમના માટે તો આ એક સંજીવની છે કે ગુજરાત વિધાનસભા 2027ની ચૂંટણી આવી રહી છે ત્યારે જે કોંગ્રેસની પાસે કોઈ મુદ્દો નહીં હતો, જે કોંગ્રેસ નીરસ થઈ ગયેલી હતી, એમાં હવે એકદમ જાન ફૂંકાઈ ગયો છે અને ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા પણ હવે આમ એકદમ ફોર્મમાં આવી ગયા છે કે એને એમ છે કે હવે આ વખતે તો મારે ગુજરાત વિધાનસભા જીતીને બતાવવી જ છે. હવે આજે જે નેતાઓએ સ્ટેટમેન્ટ આપ્યા એની અંદર ગુજરાતના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ એવું કીધું કે 8 સપ્ટેમ્બરે ગાંધીનગરની અંદર કોંગ્રેસના કાર્યકરો હજારોની સંખ્યામાં ભેગા થવાના છે, એટલે ઉમટી પડવાના છે અને આ વાતનો પડઘો છે એ વિધાનસભાની અંદર પણ પડવાનો છે અને અમે દરેક વાહનો અને જાહેર સ્થળો પર વોટ ચોર ગાદી છોડ એવા બેનર્સ પણ અમે બધી જગ્યાએ લગાવવાના છે. સાથે સાથે અમિત ચાવડાએ એ પણ વાત કરી કે કોંગ્રેસની એસસી સેલના ચેરમેન એક જ ઘરની અંદર 28 નકલી મતદારો પકડી પાડ્યા છે અને સાથે સાથે એમણે કોંગ્રેસના કાર્યકરોને આહવાન કર્યું કે દરેક બૂથમાંથી કોંગ્રેસનો કાર્યકર આવા નકલી મતદારોને શોધી નાખે. કોંગ્રેસના જે પ્રભારી છે મુકુલ વાસનિક, એમણે પણ એમ કીધું કે જ્યારે વોટ ચોરીનો મુદ્દો આટલો બધો છેડાયો છે ત્યારે પ્રધાનમંત્રી મોદીએ જવાબદારી સમજીને રાજીનામું આપી દેવું જોઈએ. ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પૂર્વ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે એવું કીધું કે ભાજપને ચોરોનો રખેવાળ નથી જોઈતો.
એટલા માટે જ્યારે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને ચૂંટણી પંચની નિમણૂકમાંથી બાકાત રાખવામાં આવ્યા અને આ જ ભાજપનું ષડયંત્ર હતું. અને શક્તિસિંહ ગોહિલે એમ પણ કીધું કે રાહુલને સાથ આપવા માટે કોંગ્રેસને બહાદુર અને નીડર લોકોની જરૂર છે. કોંગ્રેસના નેતા ભરતસિંહ સોલંકીએ કંઈક નવી જ વાત કરી. એમણે એમ કીધું કે 2026ના અંત સુધીમાં નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી નહીં રહેશે, એવી એમણે ભવિષ્યવાણી કરી દીધી છે. જગદીશ ઠાકોર એ પણ ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ છે. એમણે એમ કીધું કે બિહારની અંદર રાહુલ ગાંધીએ જે વોટ ચોરીની યાત્રા કરી છે એનાથી ભારતીય જનતા પાર્ટી ગભરાઈ ગયું છે. કોંગ્રેસના નેતા લાલજીભાઈ દેસાઈએ એવું કીધું કે ઇલેક્શન કમિશન ગલુડિયા જેવું છે અને વોટ ચોરીનો જે છે એને ચૂંટણી પંચે જવાબ આપવો જોઈએ. ગેનીબેન ઠાકોર છે, એમણે બહુ ખતરનાક વાત કરી નાખી. ગેનીબેન ઠાકોરે એવું કીધું કે ગુજરાત એ વિકાસનું નહીં પરંતુ વોટ ચોરીનું મોડેલ છે અને એના વહીવટદાર છે સી આર. પાટીલ. ગેનીબેન ઠાકોર બનાસકાંઠાના સાંસદ છે અને બહુ આક્રમક બોલવા માટે, આક્રમક તેવર માટે જાણીતા છે અને એમણે આ જે વાક્ય કહી દીધું છે એને કારણે ગુજરાતના રાજકારણની અંદર ભડકો થાય એવી શક્યતા છે. બીજા એક નેતા શૈલેષ પરમારે એવું કીધું કે કોર્પોરેટરો અને બિલ્ડરોના ગેરકાયદે બાંધકામ આ સરકાર દૂર નથી કરતી. બીજા એક કોંગ્રેસના નેતા ઋત્વિજ મકવાણાએ એવું કીધું કે ભાજપ આંગણવાડી કાર્યકરો, પોલીસ અને અન્ય કર્મચારીઓને મત લાવવા માટે ટાર્ગેટ આપે છે. તો જિગ્નેશ મેવાણી કોંગ્રેસ નેતા, એમણે એવું કીધું કે સરકાર ઓલિમ્પિક અને કોમનવેલ્થ તપાસના નામે ગરીબોની જમીન હડપવા માંગે છે. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે આજે રવિવારના દિવસે કોંગ્રેસે એક મોટો કાર્યક્રમ કર્યો અને વોટ અધિકાર જનસભા કરી અને એવો મેસેજ આપ્યો કે કોંગ્રેસ હવે સક્રિય થઈ ગઈ છે અને આ વખતની જે વિધાનસભાની ચૂંટણી છે એની અંદર ટક્કર આપવા માટે તૈયાર છે. હવે આ વોટ ચોરીનો મુદ્દો ક્યાં સુધી ચાલશે, શું ચાલશે એ તો બધી પાછળથી ખબર પડશે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.